નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? એકદમ મજામાં, હથિયાર સાથે તૈયાર. કોઈ પણ પ્રકારની વાત કરતા પહેલા ચાલો શરૂ કરી દઈએ આપણે જૈવિક વર્ગીકરણ. પ્રોટિસ્ટાની વાત કરવી છે. આ રહ્યો તમારી સામે પહેલો સવાલ, પ્રોટિસ્ટા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. રાઈટ, ક્યાંથી છે આ સવાલ તમને બધાને ખબર હોવી જોઈએ. સીધો જ આ સવાલ આપણા ટેબલમાંથી છે. ઓકે, તો પ્રોટિસ્ટા માટેનો યોગ્ય વિકલ્પ શું છે? એક કોષી સુકોષ કેન્દ્રી સજીવો કે બહુકોષી સુકોષ કેન્દ્રી સજીવો, બહુકોષી આદિકોષ કેન્દ્રી સજીવો કે એક કોષી આદિકોષ કેન્દ્રી? તો તમારા માટે પહેલો જ જવાબ બની ગયો કે કેવા છે? એક કોષી અને સુકોષ કેન્દ્રી જીવ છે ને એટલા માટે જેનું આખું ગ્રુપ બનાવી દીધું, જેને આપણે શું કહી દીધું? પ્રોટિસ્ટા. પ્રોટિસ્ટા ગ્રુપ કોણે આપેલું? તો કે મિસ્ટર હેકલે આપેલું છે. રાઈટ, યાદ રાખજો. આગળ વધીએ છીએ 36મો, નીચેનામાંથી ઉદ્વિકાસને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી ઉદ્વિકાસને આધારે, આ મેં તમને જ્યારે મોનેરા સૃષ્ટિ ભણાવ્યું ત્યારે મેં તમને ઓલરેડી ભણાવી દીધું છે, તમને આવડવું જોઈએ. સૌથી નીચે કોણ આવશે? Monera, Monera, Monera and Protista. એટલે આ તો આખું આપણા માટે કેવું થઈ ગયું? કેન્સલ થઈ ગયું. ઓકે, હવે મોનેરા પછી કોણ આવે? તો કે પ્રોટિસ્ટા. તો કે અહીંયા પ્રોટિસ્ટા છે, અહીંયા ફૂગ છે, એટલે આ કેન્સલ થઈ ગયું. હવે બે વધ્યા, તો કે મોનેરા અને મોનેરા પછી અહીંયા કોણ આવી ગયું? પ્રોટિસ્ટા. ઓકે, ચાલો પછી જુઓ, પ્રોટિસ્ટા પછી કોને લીધું છે આપણે? ઉદ્વિકાસના આધારે. તો આપણે ફૂગ ને ફૂગમાંથી વનસ્પતિ અને પ્રાણી આવું બોલતા નથી, પણ આપણે આવું કહીએ છીએ પેરેલલ વિકાસ. ઓકે બાળકો, તો કે ફૂગ, વનસ્પતિ અને પ્રાણી, એટલે આપણા માટે આન્સર કયો બનશે? આન્સર બનશે સી. 36ની અંદર સી પર જવાનું છે. ઠીક છે બાળકો, અહીંયા પેરેલલ વિકાસ છે, કેમ કે આ બધા બહુકોષી છે એટલા માટે. 37મો સવાલ, આ સૃષ્ટિની સીમાઓ સારી રીતે સ્પષ્ટ નથી. કઈ સૃષ્ટિની સીમા? તો કે હજી પણ એની અંદર આને છે ને બોલાય છે ચેન્જિંગ ટેક્સોનોમી. ચેન્જિંગ ટેક્સોનોમી એટલે કે જેની અંદર હજી પણ ઘણા બધા બદલાવો થતા રહે છે. કોઈ પણ જીવ મળે, એક કોષી સુકોષ કેન્દ્રી હોય, સીધા આપણે ક્યાં મૂકે છે? પ્રોટિસ્ટામાં. એટલે પ્રોટિસ્ટા સૃષ્ટિ એવી છે કે જેની સીમાઓ હજી કોઈ પરફેક્ટ બાઉન્ડ્રી બનેલી નથી. એની અંદર વનસ્પતિ જેવા પણ છે, પ્રાણી જેવા પણ છે, ફૂગ જેવા પણ છે. વનસ્પતિ જેવા ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, વનસ્પતિ અને પ્રાણી જેવું યુગ્લિનોઇડ્સ, ફૂગ જેવા સ્લાઇમ મોલ્ડ્સ અને પ્રાણીઓ જેવા પ્રજીવ. ઠીક છે બાળકો, એના કારણે એની કોઈ સ્પેસિફિક સીમા સ્પષ્ટ નથી. 38મો સવાલ, ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિનોઇડ્સ અને સ્લાઇમ મોલ્ડ્સ, આના આધારે આપણે અહીંયા જોવાનું છે. ચાલો, તો કોણ આવશે, કેવી રીતે આવશે? તો સૌથી પહેલું તમે આર જુઓ, આર યુગ્લિનોઇડ્સ જે છે એમાં તો જવાબ કોણ આવી ગયો? યુગ્લિના આવી જ ગયો. હવે તમે જુઓ અહીંયાથી ડાયટમ્સ અને ડેસ્મિટ્સ, તો ડાયટમ્સ અને ડેસ્મિટ કેમાં આવે છે? ક્રાઇસોફાઇટ્સમાં આવે છે. કેમાં આવે? ક્રાઇસોફાઇટ્સમાં. અને ડાયનોફ્લેજેલેટ્સ છે એમાં કોણ આવે? ગ્વાનિયોલેક્સ. અને સ્લાઇમ મોલ્ડમાં કયું આવે? ફ્યુલિગો. ચાલો મળી ગયું. હવે ચેક કરી લો નીચે ફટાફટ. તો પીમાં 2, પીમાં 2, તો કે આ બે હતા પીમાં 2 અને સ્લાઇમ મોલ્ડ એસમાં 3, એસમાં 3, એસમાં 3, એસમાં 3 અહીંયા રહ્યું. તો જો તમને આ સી નામનો આન્સર મળે છે.
ચેક કરી નાખો ફટાફટ. ક્યુમાં 4, ક્યુમાં 4, આરમાં 1, આરમાં 1. ઠીક છે, ચાલો ક્લિયર એટલું. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, એટલે કે 39 નો સવાલ જોઈએ. સાબુના બોક્સની જેમ બંધ બેસતી કોષ દિવાલ કયા સજીવમાં જોવા મળે છે? તો સાબુના બોક્સની જેમ બંધ બેસતી, આની અંદર તમને ગ્રુપ આપ્યા છે, ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિના અને સ્લાઇમ મોલ્ડ્સ. ક્રાઇસોફાઇટ્સની અંદર ડાયટમ્સ આવે. કોણ આવે? ડાયટમ્સ. અને એ ડાયટમ્સ જે છે એની અંદર સાબુના તપતીની માફક એ લોકો ગોઠવાયેલા હોય છે, સાબુના બોક્સની માફક એ લોકો ગોઠવાયેલા હોય છે. એટલે આનો આન્સર કોણ બનશે? ડાયટમ્સ. અને ડાયટમ્સ કેમાં આવશે? ક્રાઇસોફાઇટ્સમાં. એટલે આપણો આન્સર થઈ જશે ક્રાઇસોફાઇટ્સ ગ્રુપની અંદર જોવા મળતા ડાયએટમ્સ. ડાય નો મતલબ થાય બે, એક મોટો ઘટક અને એક નાનો ઘટક, અને બીજું લખ્યું છે મેં atom. So that is called diatoms. Chrysophytes માટેનું અસંગત વિધાન, બાળકો ઇમ્પોર્ટન્ટ, ફરીથી સવાલ બન્યો છે અસંગત વિધાન, એટલે મારે ત્રણ સંગત ગોતી લેવાના છે. કોના માટે? ક્રાઇસોફાઇટ્સ. મીઠા પાણી તેમ દરિયાઈ પાણીમાં પર્યાવરણમાં જોવા મળે. પાણીના પ્રવાહમાં સક્રિય રીતે તરતા પ્લવકો છે. પ્લવકો ખરા, અને પ્લવકો જે છે એ નિષ્ક્રિય હોય. મહાસાગરોના મુખ્ય ઉત્પાદકો છે અને કોષ દિવાલો સિલિકાના દ્રવ્ય દ્વારા જડાયેલી છે, જેનાથી નાશ પામતા નથી. ત્રણ વસ્તુ સાચી. અહીંયા સક્રિયની જગ્યાએ કોણ આવવું જોઈતું હતું? નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. તો આન્સર આપણો થાય. એટલે અસંગત વિધાનમાં કોણ આવશે? તો આપણા માટે આન્સર બની ગયો બાળકો કોણ? બી. ઠીક છે, હા કે ના? ચોપડીની અંદર લખેલો શબ્દ છે, ત્યાંથી ઉપાડેલો સવાલ છે. 41માં જુઓ, ડાયટેમિયસ પૃથ્વીના કાર્ય જણાવો. રાઈટ, લાદીને ચકચકિત કરવા, તેલના ગાળણમાં, ચાસણીના ગાળણમાં. ઓકે ઓકે, તો આનો આન્સર શું બનશે? ઉપરના બધા જ, એ આનો આન્સર છે. ડાયનોફ્લેજેલેટ્સ માટેના સાચા વિધાનો. ડાયનોફ્લેજેલેટ્સ, રાઈટ, કોની વાત કરે છે? ડાયનોફ્લેજેલેટ્સ. તમારી ચોપડી જે છે ને, એ ચોપડીની અંદર આ ભાગમાં આપેલી વાત સમજવાની છે. કોની અંદર? તો કે પ્રોટિસ્ટાની અંદર. અહીંયા ક્રાઇસોફાઇટ્સ અને અહીંયા ડાયનોફ્લેજેલેટ્સ છે. રાઈટ, મુખ્યત્વે મીઠા પાણીમાં જોવા મળે. ઓકે, દરિયામાં પણ જોવા મળે. રાઈટ, પ્રકાશ સંશ્લેષી છે, હા છે. બે કશાઓ ધરાવે છે, લાંબી ટૂંકી. ઓકે, કોષ દિવાલની બહારની સપાટી પર અક્કડ સેલ્યુલોઝની તકતીઓ ધરાવે છે અને ડાયનોફ્લેજેલેટ જુદા જુદા રંગના હોઈ શકે છે. ઓકે, ડાયનોફ્લેજેલેટ જુદા જુદા રંગના હોય, આ એક સાચું સેન્ટેન્સ છે, એટલે પાંચમું સેન્ટેન્સ સાચું. કોષ દિવાલની બહારની તરફ સેલ્યુલોઝની તકતીઓ હોય, સેલ્યુલોઝ હાજર છે, એટલે આપણે લખીએ કે ભાઈ હા, ચાલો આ સેન્ટેન્સ પણ સાચું. બે કશાઓ ધરાવે, એક લાંબી અને ટૂંકી. લાંબી અને ટૂંકીની સાથે એક બોલે છે, એક આડી અને એક ઊભી, આવું બોલીએ છીએ આપણે, રાઈટ. અને પ્રકાશ સંશ્લેષી છે એટલે બીજું સેન્ટેન્સ પણ લઈએ છીએ. અને મુખ્યત્વે મીઠા પાણીમાં જોવા મળે, મીઠા અને ખારા પાણીમાં બંનેમાં જોવા મળે. એટલે પહેલા આપણે જોઈએ કે આ બીજું, પછી પહેલું, અરે કઈ ગયું, બીજું, ચોથું અને પાંચમું કેમાં છે? એટલે બીજું, ચોથું અને પાંચમું જોઈ રહ્યું.
દેખાઈ ગયું બાળકો? હા કે ના? સમજાય છે? ઓકે, તો આપણે આને લઈશું. ઠીક છે, આગળ વધીએ આપણે. 43મો, રતાશ પડતી ભરતી અને ઓટ એ ખાલી જગ્યા માટે જવાબદાર છે. એટલે અહીંયા કોની વાત કરે છે? Red tide. મેં તમને જ્યારે ભણાવ્યું ત્યારે મેં તમને આનો એક આખો વિડીયો દેખાડેલો, જેની અંદર દરિયામાંથી જે ભરતી આવે એ સમયે જે એનો પ્રવાહ હોય એની અંદર તમને શું દેખાય છે? રેડ કલર દેખાય છે, રાઈટ? બ્લુ ટાઈડ અને રેડ ટાઈડ બંને મેં દેખાડેલી છે. So that will be seems a red colour tide. અને આ જે રેડ કલરની ટાઈડ દેખાય છે એ કોના કારણે દેખાય? તો તમારે યાદ રાખવાનું છે ડાયનોફ્લેજેલેટ્સના કારણે દેખાય. કોના કારણે? ડાયનોફ્લેજેલેટ્સના કારણે. આગળ બાજુમાં તમને એક આકૃતિ આપેલી છે. This is the example of dinoflagellates. તમે જુઓ, એક ખાંચ અહીંયાથી આવે છે, દેખાય? અને એક ખાંચ અહીંયાથી બહાર આવે, એટલે એક ઊભી ખાંચ અને એક આડી ખાંચ. એટલે આ એક ખાંચ છે. હું રેડ કલરથી તમને ડ્રો કરીને દેખાડું એટલે તમને ખ્યાલ આવે. This is the one ખાંચ, આ એક ખાંચ કહેવાય. હાલો, ક્લિયર થઈ ગયું છોકરાઓ? અને એક ખાંચ આ કહેવાય, રાઈટ? અને એમાંથી એક કશા જે છે એ આમ આડી આવી અને એક કશા આ રીતે આવે. ઠીક છે, જુઓ અહીંયા તો નીચે આપેલો સજીવ કયા જૂથમાં આવે? ઓહો, સિમ્પલ સવાલ છે. ડાયનોફ્લેજેલેટ્સ. શું કહીશું બાળકો? ડાયનોફ્લેજેલેટ્સ નું છે એક્ઝામ્પલ. ઠીક છે બાળકો, આગળ વધીએ. નેક્સ્ટ સવાલ જો, વનસ્પતિ અને પ્રાણીને જોડતી કડી કઈ આવે? વનસ્પતિ અને પ્રાણીને જોડતી કડી યુગ્લીના ચોપડીની અંદર લખેલો સવાલ છે, આવડશે તમને. છાદી માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રોટીન સભર આવરણ છે, દેહને નરમ બનાવે છે, યુગ્લિનોઇડ્સનું લક્ષણ છે. ઓકે, આ ત્રણે ત્રણ છે. યુગ્લિનોઇડ્સ જે હોય ને એના શરીર પર ચોક્કસ કોષ દિવાલ નથી, પણ કોષ દિવાલની જગ્યાએ પ્રોટીન સભર આવરણ છે. ઓકે, અને પ્રોટીન સભર આવરણને કારણે યુગ્લિના જે છે એ પોતાના દેહની અંદર પેરિસ્ટલેટિક મુવમેન્ટ કરી શકે. કેવી મુવમેન્ટ કરી શકે? પેરિસ્ટલેટિક મુવમેન્ટ કરી શકે, રાઈટ? અને જેના કારણે એ શું થાય? આગળ વધી શકે છે. ખ્યાલ આવ્યો? પ્રોટીનનું છાદીવાળું આવરણ દેહને નરમ બનાવે અને યુગ્લિનોઇડ્સનું એ લક્ષણ છે, અને એના કારણે એ શું કરે? પોતાના દેહ દ્વારા એ આગળ વધે છે. હલો, ક્લિયર થાય બાળકો? અને એટલા માટે આનો આન્સર શું થાય? ઉપરના બધા જ એનો આન્સર થાય. ઠીક છે, નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. સ્લાઇમ મોલ્ડ્સ પ્રતિકૂળ પરિસ્થિતિ દરમિયાન અને અનુકૂળ પરિસ્થિતિ દરમિયાન અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું નિર્માણ કરે. તો આપણને ખબર છે પ્રતિકૂળ પરિસ્થિતિમાં એ બીજાણુનું નિર્માણ કરે અને અનુકૂળ પરિસ્થિતિમાં પ્લાઝ્મોડિયમ જેવા કહેવાતા સ્વરૂપનું નિર્માણ કરે. પ્લાઝ્મોડિયમ એ એકચ્યુઅલીમાં પ્રજીવ છે, યાદ રાખજો, જેના કારણે આપણને મેલેરિયા થાય છે. અહીંયા પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપનું નિર્માણ કરે છે. એટલે આ પોઈન્ટને યાદ રાખજો, પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોતાની આસપાસ આ બીજાણુ જેવા સ્વરૂપ બનાવે અને ત્યારબાદ દેહને પ્રસરીને ચાલે, એટલે પ્લાઝ્મોડિયમ જેવું સ્વરૂપ બનાવે. ઠીક છે બાળકો? 48મો, સ્લાઇમ મોલ્ડ્સના બીજાણુઓ માટે અસંગત વિધાન પસંદ કરો. અહીંયા અસંગત વિધાન કીધું છે. ઓકે, દર વખતે જોવાનું કે અસંગત છે કે સંગત છે.
તેઓ સાચી દિવાલ ધરાવે છે. તો કે બીજાણુની વાત કરે છે. મેં તમને હમણાં આની પહેલાનો સવાલ જુઓ, એની અંદર આપણે વાત કરી કે પ્રતિકૂળ પરિસ્થિતિ દરમિયાન, રાઈટ, બીજાણુઓ શું કરે? બીજાણુ સ્વરૂપે વર્તન કરે. તો પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે કે અનુકૂળ નથી એવી પરિસ્થિતિ, અનફેવરેબલ કન્ડિશન, એ સમયે એને જીવવાનું છે. એટલે એણે શું કર્યું? તો કે સાચી દિવાલનું નિર્માણ કર્યું. એટલે આની ફરતે એક close wall, right, protective layer બને છે, એટલે સાચી દિવાલ બને છે. આ વિધાન સાચું છે. ખૂબ જ પ્રતિકારકતા, આ જે સાચી દિવાલ છે એના કારણે એની પ્રતિકારકતા, જીવિતતા વધે, પ્રતિકારકતા હોય છે, કારકતા હોય છે. ક્લિયર? અને વિપરીત પરિસ્થિતિમાં પણ એ શું કરી શકે છે? જીવંત રહી શકે છે. પણ તમે અહીંયા જુઓ, એ પાણીના પ્રવાહ સાથે જ વિકિરણ પામે એવું જરૂરી નથી. એટલે આપણા માટે અસંગત વિધાન કયું થઈ જશે? ડી થઈ જશે. ઓકે, 49મું, જોડકા જોડો, અમીબાસમ, કશાધારી, પક્ષમધારી અને બીજાણુધારી. એક્ઝામ્પલ પૂછ્યા છે, આવડવા જોઈએ. ચાલો, આમાં સૌથી પહેલા બીજાણુધારી, એટલે આ સવાલ ક્યાંથી છે? તો કે પેલી પ્રજીવ ફેમિલીમાંથી છે, રાઈટ? તો બીજાણુ વાળું કોણ છે? તો કે પ્લાઝ્મોડિયમ. આ એકને ગોતો, S1 S1 S1, એટલે આ બે ઓપ્શન તો ગયા. હાલો, પહેલું અને બીજું જોવાનું. હવે અહીંયા જુઓ, કોને કીધું છે? અમીબાસમ. તો અમીબાસમ કોણ હોય આમાંથી? રાઈટ, તમને મળી જ જવું જોઈએ. અમીબામાં અમીબા હોય અથવા તો એન્ટ અમીબા હોય. તો અહીંયા P2. હવે ગોતી લો, તમને આન્સર મળી ગયો. આમાં P2 છે ને આમાં P3 છે, તો આપણો આન્સર થઈ ગયો એ. ઓ બાળકો, હા કે ના? તો અમીબા કેવા થઈ ગયા? P2. હવે અહીંયા પક્ષમધારી અને કશાધારી લખ્યું. તમને પેરામિશિયમ ખબર જ છે, છે ને ખબર? સ્લીપર એનિમલ મેં તમને સમજાવ્યું હતું. આ શું કહેવાય? પક્ષમાં કહેવાય, કશા કહેવાય? બોલો, હવે તમને મળી જવું જોઈએ. બોલો, પક્ષમધારી અને કશાધારી. Ton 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 ton. ચાલો, રાઈટ, તો કશાધારીની અંદર ટ્રેપેનોઝોમા અને પક્ષમધારીમાં તો સીધું જ છે, પેરામિશિયમ આવી રહ્યું. ચાલો, ક્લિયર? ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. આ પરોપજીવો ઊંઘવાની બીમારી જેવો રોગ કરે છે. એટલે કે કયો રોગ? Sleeping sickness. Actually આનું નામ છે આફ્રિકન સ્લીપિંગ સિકનેસ, રાઈટ? કોણ કહેવાય? કશાધારી પ્રોટોઝોઆન, અમીબા, પક્ષમધારી કે બીજાણુધારી? જો બીજાણુધારીની વાત આપણે લેતા નથી, અમીબાની વાત લેતા નથી. હવે કશાધારી અને પક્ષમધારી, પક્ષમધારીમાં કોણ આવે? હમણાં તો વાત કરી પેરામિશિયમ, તો એ પણ નહીં આવે. કોણ વધ્યું? કશાધારી ટ્રિપેનોઝોમા, રાઈટ, કે જે શું કરે છે? સ્લીપિંગ સિકનેસનો રોગ, ઊંઘવાની બીમારીનો રોગ કરે છે. આ જૂથમાં આવતો સજીવ, 51 સવાલ, આ જૂથમાં આવતો સજીવ અમીબિયોસિસ રોગ ઉત્પન્ન કરે. એન્ટ અમીબા હિસ્ટોલાઇકા. બીજાણુધારી નહીં, પક્ષમધારી નહીં, કશાધારી નહીં, અમીબાસમ પ્રોટોઝોઆન. એમાં પણ કોણ? તો કહેવાનું એન્ટ અમીબા હિસ્ટોલાઇકા. ઓકે બાળકો, યાદ રહેવો જોઈએ આ સવાલ. મેલેરિયા રોગના વાહક કોણ છે? મેલેરિયા રોગ માદા એનાફિલિસ કોણ છે? મચ્છર છે, એનું વાહક છે. એટલે કે પેલા પ્લાઝ્મોડિયમ છે ને, એ માદા એનાફિલિસના શરીરની અંદર લાળ ગ્રંથિમાં હોય ને, આપણને જ્યારે વાલી વાલી કરે એટલે કોને નાખે? પ્લાઝ્મોડિયમને આપણા શરીરમાં નાખે. તો માદા એનાફિલિસ મચ્છર એનું વાહક કહેવાય છે. આ સજીવ બે કોષ કેન્દ્ર ધરાવે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પેરામિશિયમ. તમે કદાચ ધ્યાનથી જો મેં ભણાવ્યું એ જોયું હોય તો મેં ઓલરેડી અહીંયા બે કોષ કેન્દ્ર દોરેલા.
રાઈટ? તો યાદ રાખજો કે એની પાસે કેટલા કોષ કેન્દ્ર હોય? બે કોષ કેન્દ્ર હોય છે, ઠીક છે? તો પેરામિશિયમની પાસે બે કોષ કેન્દ્ર હોય, એક નાનું અને એક મોટું. ઓકે, તો અહીંયા આપણે ઇન જનરલ આપણે કોની વાત પૂરી કરી? તો કે પ્રોટિસ્ટાની વાત પૂરી કરી અને હવે ફૂગની સાથે આપણે મળીશું. ઠીક છે, જય હિન્દ, વંદે માતરમ.